જે ભાવે કીધું છે એ જ એ જ ભાવે ખાલી ને ખાલી. ટીવીની દુનિયામાં બે મિલિયન વ્યૂ એટલે કોઈ નાની વાત નથી. આખા સુરત નથી, આખા ગુજરાતના લોકો ક્યાં ક્યાંથી આસુ એલઈડી ટીવીમાં લોકો ટીવી લેવા આવ્યા છે અને એમના સારામાં સારા ભાવે, જે ભાવે કીધું છે એ જ એ જ ભાવે ખાલી ને ખાલી છ હજાર ચારસો નવ્વાણું માં સારામાં સારી વસ્તુ આપણે લોકોને આપી છે અને ભવિષ્યમાં પણ આપવાની છે. તેના માટે મોટો ધડાકો પાછો ચાલુ રાખવામાં આવ્યો છે. તેતાલીસ ઇંચનું લેટેસ્ટ ટેકનોલોજી વાળું ટીવી ખાલી ને ખાલી અગિયાર હજાર ચારસો નવ્વાણું માં. ચોવીસ ઇંચનું ટીવી, એમાં પણ ધડાકો, ખાલી ને ખાલી ત્રણ હજાર નવસો નવ્વાણું. પચાસ ઇંચનું લેટેસ્ટ ટેકનોલોજી વાળું ટીવી, આખું frameless four K frameless four K voice remote વાળું લેટેસ્ટ ટેકનોલોજી વાળું ટીવી, જે ગામ પચીસ હજાર અને સત્તાવીસ હજાર કે છે, આપણે આપી દેવાનું છે ઓગણીસ હજાર નવસો નવ્વાણું માં. આટલું મોટું પંચાવન ઇંચનું four K T V latest technology વાળું ખાલી ને ખાલી ત્રેવીસ હજાર નવસો નવ્વાણું માં Asu એલઈડી ટીવી માંથી મળી જ જવાનું છે. અને આવનારા દરેક કસ્ટમરને કોઈ પણ ટીવી લેશે, સાથે ગિફ્ટ મળવાનું, મળવાનું અને મળવાનું જ છે.
જો તમે ટીવી લેવાનું વિચારતા હોય કે તમારો ભાઈ બંધુ જો ટીવી લેવાનું વિચારતો હોય, તો પહેલા આ રીલને એને મોકલી દો અને ટીવી લેતા પહેલા એક ફ્રી વિઝિટ જરૂરથી કરજો. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન પણ મંગાવી શકો છો અને દરેક ઇન્ફોર્મેશન મેળવી શકો છો.